দেখেন hey, <tellos> <Real -time tellos> <at the store. tellos>

અરે જાની તારે એંત કે માડી ગંતરા દેલે જાવ પૂજન દેરા જાવ કે ના ની હાચ આચ આચ ઓકે ફ્રેન્ડ આવ ઘરે નામ તો લખી લાવો દે દે માલેકા માલેકા એકલા લુક પઢાવ સ એકલા લુક પઢાવ એકલા એકલા એક જણ આયો એક જણ એક જણ આયો

발라니 발라니